નમસ્કાર. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળ જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે અમરેલી જિલ્લાના છે. અમરેલી જિલ્લાનું હાથીગઢ ગામ છે, ત્યાં જોરદાર વાવણી લાયક વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. તો આ સાથે જ અમરેલીના લીલિયા, ચલાલા સહિતના વિસ્તારોમાં જોરદાર વરસાદ જોવા મળી રહ્યો છે. વાવણી લાયક વરસાદના સમાચાર અનેક વિસ્તારોમાંથી અમરેલી પંથકમાંથી આવી રહ્યા છે. ત્યારે મારી સ્ક્રીન પાછળના જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે અમરેલીના હાથીગઢ ગામના છે. તો મિત્રો, સવારની આગાહી મુજબ જ અમરેલી જિલ્લો, ગીર સોમનાથ જિલ્લાના ભાગોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. તો રાજકોટના ગોંડલ સહિતના વિસ્તારોમાં પણ વરસાદની શરૂઆત આજે જોવા મળી રહી છે. તો ધીમે ધીમે વરસાદના વિસ્તારો હવે જેમ દિવસો પસાર થશે તેમ તેમ વધતા જશે અને આપણે રેગ્યુલર અપડેટ ડેલી જે વિસ્તારમાં વધુ શક્યતાઓ હશે તે વિશેની અપડેટ આપતા રહીશું. તો આજના જે વરસાદની શરૂઆત છે તે અમરેલી પંથકથી થઈ હતી અને અમરેલીના ગ્રામ્ય વિસ્તારોથી વાવણી લાયક વરસાદથી જે વરસાદનો રાઉન્ડ છે તેની શરૂઆત આજે જોવા મળી રહી છે. ત્યારે હાથીગઢ ગામના દ્રશ્યો તમે અત્યારે સ્ક્રીનમાં જોઈ રહ્યા છો.